વલસાડ જિલ્લાના આવેલા આંગડિયા પેઢી, જ્વેલર્સની દુકાનો તથા બેન્કિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલ વેપારીઓ, સંચાલકો સાથે જિલ્લા પોલીસ વડા દ્વારા મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગયા વર્ષે વાપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી લૂંટ અને ચાલુ વર્ષે જે અલગ અલગ ચેઇન સ્નેચિંગના બનાવો બન્યા હતા અને એની અંદર ઘણી બધી વસ્તુઓ અમારા ધ્યાન પર આવેલી હતી. એના આધારે આંગળીયા પેઢીના જે સંચાલકો છે, આંગળીયા પેઢીમાં કામ કરતા જે વ્યક્તિઓ છે, સાથે સાથે નાના મોટા અને તમામ જ્વેલર્સ, એની સાથે સાથે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ, જે લોકો કેશની મુવમેન્ટ કરતા હોય છે, એ લોકો સાથે એક મિટિંગનું આજે આયોજન વીઆઈએ ખાતે કરવામાં આવ્યું હતું. હોલમાં 400થી વધુ અલગ અલગ જિલ્લાના અલગ અલગ આંગળીયા પેઢીના સંચાલકો, માણસો, જ્વેલરી એસોસિએશનના માણસો, જ્વેલરી સાથે સંકળાયેલા કારીગરો, તમામ લોકો સાથે 1 ટુ 1 એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભૂતકાળમાં સુરતમાં જે આંગળીયા પેઢી લૂંટનો બનાવ હતો કે પછી બોટાદનો લૂંટનો બનાવ હતો કે અમદાવાદનો લૂંટનો બનાવ, એમાં જે મળેલા અનુભવો અને પોલીસને ડિટેક્શન કરવામાં જે તકલીફ પડી હતી કે એની અનુસંધાને જે સેફ્ટી પ્રિકોશન્સ આંગળીયા પેઢીએ કે જ્વેલરીવાળાએ કે કોઈપણ વ્યક્તિએ રાખવા જોઈએ એ બાબતે એક 1 ટુ 1 એક પ્રેઝન્ટેશન કરીને તમામ આખા સમગ્ર જિલ્લાના તમામ આંગળીયા પેઢીના લોકો, નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીવાળા લોકો અને જ્વેલર એસોસિએશનને અમે આજે એક પ્રેઝન્ટેશન દ્વારા એમણે પોતે શું સેફ્ટી પ્રિકોશન રાખવા જોઈએ એ બાબતે એમને ગાઈડ કરવામાં આવે છે. ખૂબ જ સારો પ્રતિસાદ તમામ લોકો પાસેથી મળ્યો છે. પહેલી વખત આ વર્ષે આવી એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને કોઈપણ પ્રકારના જ્વેલરી શોરૂમમાંથી ચોરીના બનાવો કે જ્વેલરી શોરૂમની બહાર લૂંટના બનાવો કે આંગળીયા પેઢીના લૂંટના બનાવો ન બને એના માટે શું પ્રિકોશન્સ અને શું સેફ્ટી અને કાળજી રાખવી જોઈએ એ બાબતે એમને ગાઈડ કરવામાં આવે છે. આ ઉપરાંત આવતા મહિને આવનારા સમયમાં જે લોકસભા ઇલેક્શન થવાનું છે એ અનુસંધાને જે લોકસભા ઇલેક્શન દરમિયાન કોઈપણ પ્રકારની કેશની મુવમેન્ટ અને એની પર પણ ધ્યાન રાખવામાં આવે અને એવી કોઈપણ પ્રકારની ઇલીગલ કેશની મુવમેન્ટ કરવામાં આવે તો એફએસટી એસએસટીને પોલીસ દ્વારા તાત્કાલિક એ મુવમેન્ટને પકડી લેવામાં આવતી હોય છે અને એ બાબતે રિપોર્ટિંગ પણ IT department અમે કરતા હોઈએ છીએ. એટલે એ બાબતે પણ અમે એમને આગામી લોકસભા ઇલેક્શન અને આચારસંહિતા બાબતે એમને વાકેફ કર્યા છે.
મારું નામ છે અશોકભાઈ પટેલ, વાપી આંગળી એસોસિએશનનો પ્રમુખ છું અને આંગળીયા પેઢીમાં બી કર્મચારી છું હું વાપી ટાઉન.
અને ખાસ કરીને આજે અહીંયા તમને લોકોને બોલાવીને જિલ્લા પોલીસ વડાએ જે અપીલ કરી છે, જે બેઠકનું આયોજન કરવામાં આવેલું એ શું હતું, કયા પ્રકારની અપીલ કરી છે?
જિલ્લા પોલીસ અધિકારી સાહેબોએ અમને આંગળીયા એસોસિએશન અને સોની બજારમાં જે સોનીઓના જે જ્વેલર્સવાળા છે એ લોકોને બધાને બોલાવી મિટિંગ કરી. એ લોકોએ સારું એવું અમને પ્રપોઝલ આપેલું છે. એ લોકોએ અમને માર્ગદર્શન આપ્યું કે જો ભવિષ્યની અંદર બનતા ગુનાઓ કઈ રીતના ગુનાઓ બને છે, એ ગુના કઈ રીતના રોકવા, એના માટે અમને બહુ સારું એવું માર્ગદર્શન આપ્યું છે. એ માર્ગદર્શનના આધારે અમે બધા લોકો, બધા એસોસિએશનવાળા અને બધા જ્વેલર્સવાળા, આંગળીવાળા બધા અમે સાહેબના અનુભવથી કામ કરીશું કે જેથી કરીને પાછળ અમને કોઈ પણ પ્રકારનો ગુના થતા હોય એમાં અમને તકલીફ ના પડે એ રીતના અમે કામ કરીશું. સાહેબે જે અમને પ્રપોઝલ આપ્યું છે એ બહુ સારું માર્ગદર્શન આપ્યું છે, એમાં અમે બધા બહુ ખુશ છીએ સાહેબના કહેવા પ્રમાણે.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા, સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.